રાત્રે નીંદર ન આવે એના બે કારણો છે. રાત્રે તમને ઊંઘ ન આવે એના બે જ કારણો છે. એક, આજના દિવસે તમારાથી કોઈ ખોટું કામ થઈ ગયું હોય એનો ડર તમને ઊંઘ ન આવવા દે, અને એક, આવતીકાલે તમારા હાથે કોઈ સારું કામ થવાનું હોય એનો આનંદ તમને આખી રાત નીંદર ન આવવા દે. આ બે જ કારણોથી માણસને નીંદર ન આવે. આખી રાત જાગવું પડે. વિચારમાં ને વિચારમાં માણસ સવાર પડી જાય. દરિયાના મોજા ઓછા આવે પણ એટલા વિચારોના મોજાઓ આવ્યા કરે. તો ગોપી આખી રાત સૂતી નહીં. એટલો હરખ હતો, સવારે ઉઠીને સીધી નાવા બે ગઈ, દાંતણ ભૂલી ગઈ. સવારે ઉઠી નાવા બેઠી દાંતણ ભૂલી ગઈ. સવારે ઉઠી
નાવા બેઠી દાંતણ ભૂલી ગઈ.
કથા કીર્તનની બુકમાં 94 94માં પેજ ઉપર આ પદ આપ્યું છે. સવારે ઉઠી નાવા બેઠી દાંતણ ભૂલી ગઈ.
સવારે ઉઠી નાવા બેઠી દાંતણ ભૂલી ગઈ.
ખંભે નાખી સાડી ગોપી પાણી ભરવા ગઈ. કાનાને
દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ.
કાનાને નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી, ભાન જ ભૂલી ગઈ. હાવ બેડા લઈને પાણી ભરવા ગઈ, ભરેલા બેડા મુકતી આવી, ખાલી લઈને પાછા આવી. ભગવાનને જ્યારે જમવાનું બનાવે છે, વિચાર કરે હું જમવાનું બનાવું. ગોપીએ નક્કી કર્યું હાલાત ખીર બનાવું કનૈયા હાટું, વધારે ખાંડ નાખીને. દૂધ ઉકાળ્યું ને એમાં એને ચોખા નાખ્યા ને જાયફળ લઢીને નાખ્યું ને ડ્રાયફ્રૂટ નાખ્યું ને, પણ ભૂલ ન્યા પડી ગઈ કે જે જગ્યાએ ખાંડ નાખવાની હતી ત્યાં ખોબો ભરીને મીઠું નાખ્યું. ખોબો ભરીને મીઠું નાખ્યું, ખીર ખારી થઈ.
ભરીને મીઠું નાખ્યું,
ખોબો ભરીને મીઠું નાખ્યું, ખીર ખારી થઈ.
ખોબો ભરીને મીઠું નાખ્યું, ખીર ખારી થઈ.
પૂરી વણીને તૈયાર કરી તળતા ભૂલી ગઈ. કાનાને
દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ.
પૂરી વણી નાખી પણ અડધી તળી અડધી કાચી, કારણ કે જીવ હતો કનૈયો આવવાનો છે, કનૈયો આવવાનો છે. ભગવાન જમવા આવ્યા, એટલી હરખ ગેલી ગોપી હતી, ભગવાનને વિવેક જ ભૂલી ગઈ. હાવ ભગવાનને જમવા આપ્યું, આસન ન આપ્યું. વાલો મારો જમવા બેઠો, આસન ભૂલી ગઈ, પાટલા ઉપર પીરસી આવી, થાળી ભૂલી ગઈ.
નહોતું દીધું રે, ગોપી ભાન ભૂલી.
થાળી નો આપી, પાટલા ઉપર પીરસી દીધું. પેલાના વડીલો પાટલા ઉપર જમતા. ભગવાનની હારે જમવા બેહી ગઈ. નહીં તો આપણી ઘરે મહેમાન આવે ને તો પેલા મહેમાન જમવાનું ચાલુ કરે, પછી ગરધણી ચાલુ કરવું જોઈએ. આ તો ગરધણી પેલા ચાલુ થઈ ગયા. વાલા પેલા જમવા લાગી, વિવેક ભૂલી ગઈ.
વાલા પેલા જમવા લાગી, વિવેક ભૂલી ગઈ.
ભગવાનની પેલા જમવા માંડી અને ભગવાનને પૂછ્યું, કનૈયા રસોઈ કેવી થઈ? ભગવાન મનમાં કે જમવા તો દે, પછી ખબર પડે ને. પેલા ભગવાનની પેલા જમી લીધું. ભગવાનને પૂછ્યું રસોઈ કેવી થઈ તો કે તું. ભગવાને જવાબ આપ્યો છે, વાલા ભક્તો, આપણને થાય ખીર જેને ખારી ખાધી હોય, કાચી પૂરી ખવડાવી હોય, એની રસોઈના વખાણ શું કરવાના? પણ ભગવાને ખારી ખીર નહોતી જોઈ, ગોપીનો ભાવ જોયો હતો. ભાવો હિ વિદ્યતે દેવો તસ્માદ ભાવ હિ કારણમ. ભગવાન ભાવ કે ભૂખે હે.